સુધાબેન ગોવિંદભાઈ રાણા બોલું છું. દાંડિયા બજારમાં રહું છું, સાત નંબર વોર્ડમાં રહું છું અને અમારી ચાલી પડી ગઈ છે. અમારે નિરાધાર થઈ ગયા છે. અમારે છોકરા લઈને જવું કોઈ પાણી આવે છે તો અમારે જવાની પણ આપદા પર છે. એકદમ જ કુદરતી ચાલી પડી ગઈ બધી. હવે એક બેનને વાગ્યું છે, સિવિલમાં લઈ ગયા છે, બધું બહુ વાગેલું છે. અમને તમે કોઈ સુવિધા આપો તો અમે નાનું ઝૂંપડું પણ લઈને અમે રહી શકીએ. અમારા છોકરાઓને અમે લોકોના કામ ધંધો કરીએ કે ખાઈએ કે મહેનત કરીએ. અમે હું આજે પંદર વર્ષથી વિધવા છું. રહેવું કઈ અમારે? બોલો, મહેરબાની કરીને આટલું આપો. તમારી સરકાર, તમારી મહેરબાની.
સરકારને આટલી જ વિનંતી છે.
સરકારને આટલી વિનંતી કે અમારા છોકરાઓને અને અમને રહી શકે એવું આપો, બસ.
રહેવાય શકે ઝૂંપડા જેવું કરે છે એટલી બહુ છે.
હા, ઝૂંપડા જેવું અમે પણ એવું હશે, તમે જગ્યા આપશો તો અમે બાંધી દઈશું, જેમ તેમ કરીને અમે રહેવા જેવું. અત્યારે અમે કોના ઘેર રહીને જઈએ? કોણ અમને રાખે?
હવે કઈ રોડ પર છે?
છોકરાઓ છો અહીંયા હાથે. આટલી મહેરબાની.
અમે રોડ પર આવી ગયેલા છે.
હવે વરસાદ પાણી પડે, આ એકદમ જ પડી ગયું બધું.
અમને
સારું કે છોકરાઓ બધા નિશાળ ગયેલા, અત્યારે એ તો અમે બધા દબાઈ જાત. બોલો, શું કરીએ? આટલી મહેરબાની તમારી.
મેં રેખા વસાવા બોલું છું, સાત નંબર વોર્ડમાંથી. અમારું રહેવા જેવું કશું છે નથી ભાઈ. આખું મકાન પડી ગયું છે, આખી ચાલી પડી ગઈ છે. એમ એક દાદીને વાગ્યું છે, આખું બધું લોહી લવાન થઈ ગયા, સિવિલમાં ભરતી છે અમને. ને અમાને સામાન બી નથી કાઢવા દીધો. અમે જઈએ કે અમે રોડ પર આવી ગયા છે. તમારી એટલી વિનંતી કે અમને ખાલી ઘર આપો રહેવા જેટલું, નહીં તો પછી અમને ઝૂંપડું બંધાય એવું કરો. સરકાર થોડી પણ અમને રહેવા જેટલી પણ જગા આપશે એમાં અમે ખુશ છે. અમે તો ખાલી કરવા તૈયાર છે, પણ જઈએ કા? બસ એટલી વિનંતી છે. હું વિધવા બૈરી છું, કઈ હોય તો અમને સહાયતા કરો. અમે ઘર ખાલી કરવા માંગીએ છીએ, અમને રહેવાની સુવિધા કરો ખાલી બસ. સરકારને અમારે કહેવાનું આ જ માંગણી છે કે અમને ઝૂંપડા જેવું પણ કરી આપો. હું સામાન લઈને કઈ જાઉં? રોડ પર કઈ જ પડું મેં બોલો? છોકરાઓ લઈને રોડ પર કઈ જાઉં મેં પડું મેં? એક તો વરસાદ, નદીના પાણી આવે તો કઈ જવું અમારે? સરકારને આટલી વિનંતી છે કે અમારું આટલું કરે, રહેવા જેટલી પરિસ્થિતિ કરી આલે અમારી, બસ. બીજું કોઈ જોઈએ નહીં અમને.